નવસારીના ઉન પાટીયા પાસે ચોપલ અકસ્માત સર્જાયો હતો. એક સાથે ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નવસારી શહેરને અડીને આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માત થમતા નથી, ત્યારે બે વીક પહેલા ચાર જેટલા અકસ્માત થયા હતા. તેમાં ત્રણથી ચાર જેટલા યુવાનોના મોત થયા હતા. ત્યારે ફરી આજ રોજ નવસારીના ઉનપાટિયા પાસે ચોપલ અકસ્માત સવારે નવ વાગ્યાના અરસામાં થયો હતો. તેમાં એક ટેન્કર, એક હાઈવે ઓથોરિટીની કુલ સીસીટીવી સાથે જ વાહન, બે હાઈવા મળી કુલ ચાર જેટલા વાહનો આગળ પાછળથી ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે અમદાવાદથી મુંબઈ જતા માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જો કે આ અકસ્માતમાં કોઈને પણ જાનહાનિ થવા પામી ન હતી. ત્યારે નવસારી ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી વાહનોને સાઇડ પર કરી ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તેના પ્રયત્નો હાથ ધર્યા હતા અને વાહન ચાલકોને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. Deepak Vasava, S twenty four news, Navsari.